ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે ચર્ચા કરીશું આપણી પાક પેદાશ સૂકા લાલ મરચાની. સૂકા લાલ મરચાની ચર્ચા આપણે આ વર્ષે જ્યારથી સિઝનની શરૂઆત થઈ, એટલે કે સૌ પ્રથમ આપણા ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં સૂકા લાલ મરચાના વેચાણની શરૂઆત થઈ ત્યારથી જ આપણે સૂકા લાલ મરચા પર ચર્ચા કરતા આવ્યા છીએ, ગયા વર્ષની જેમ જ. હવે સૂકા લાલ મરચાની વર્તમાન પરિસ્થિતિની સાથે સાથે આવનારા સમયમાં બજારનો માહોલ કેવો રહે એ સૌથી અગત્યનું હોય છે અને બજારનો માહોલ કેવો રહી શકે એને માટેના જે કાંઈ કારણો હોય એ કારણો પૈકી કેટલાક કારણો પર આપણે પાછળના એપિસોડમાં અવશ્ય ચર્ચા કરી ગયા છીએ. પણ અત્યારે હવે એ સ્થિતિમાં કોઈ ફેરફાર કે બદલાવ આવ્યો છે કે કેમ, સાથે સાથે એમાં કોઈ ફેરફાર કે બદલાવ હોય તો એની અસર આગળના સમયમાં કેવી થઈ શકે, અત્યારના સમય પ્રમાણે મુખ્ય જે કાંઈ સૂકા લાલ મરચાના વાવેતર વિસ્તારો અને બજાર વિસ્તારો છે ત્યાંની સ્થિતિ, ખાસ કરીને આવકો અને ભાવોની સ્થિતિ કેવી છે, ખરીદનાર જે વર્ગ છે એમનો ઉત્સાહ કેવો છે અને એમના ઉત્સાહના એકંદર નજીકના દિવસો દરમિયાનના જે કાંઈ કારણો ઊભા થયા હોય એ કારણો કેવા છે અને સમગ્ર રૂપમાં ચિત્ર અત્યારે જે કાંઈ તૈયાર થઈ રહ્યું હોય, એટલે કે આખી આખી આ વર્ષની આપણી સૂકા લાલ મરચાની સિઝનની બજાર ભાવની સ્થિતિ સાંકેતિક રૂપમાં કઈ દિશા તરફ જઈ રહી છે એની ચર્ચા જ્યારે કરીએ છીએ ત્યારે આજના આપણા આ વિડીયોમાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે સૂકા લાલ મરચાની વર્તમાન પરિસ્થિતિ સાથે સાથે આગામી સમયના સંકેતોની જ્યારે ચર્ચા કરવી હોય ત્યારે સૌથી પહેલા અત્યારના દિવસોમાં બજાર સ્થિતિ કેવી છે અને ભાવનો માહોલ કેવો છે, ક્યાં કેવા ભાવો ચાલી રહ્યા છે એના તરફ એક નજર નાખવી સૌથી જરૂરી બની જાય છે. આજના દિવસે આપણે જોઈએ તો આજનો દિવસ એટલે તારીખ 26 નવેમ્બર 2025 અને બુધવારનો દિવસ. બુધવારનો દિવસ છે એટલે આપણા માર્કેટિંગ યાર્ડના કામકાજોનો આજે ત્રીજો દિવસ છે. ગઈકાલે માર્કેટિંગ યાર્ડોમાં મરચાના ભાવ શું રહ્યા, સોમવારના દિવસે પરિસ્થિતિ કેવી રહી અને વીતેલા અઠવાડિયામાં પરિસ્થિતિ કેવી રહી, તો વીતેલું આખું અઠવાડિયું આપણે જોઈએ તો સામાન્ય રીતે બજારમાં એક કરંટ બની રહ્યો. બજારમાં જે કાંઈ આપણા તરફથી મરચું પહોંચ્યું એ મરચામાં વર્ગ પ્રમાણે, ક્વોલિટી પ્રમાણે આપણને ભાવોમાં સામાન્ય સુધારો જોવા મળ્યો. આ અઠવાડિયાની શરૂઆતથી પણ સ્થિતિ એવી છે. ગઈકાલના હિસાબથી આપણે બજાર ભાવ જોઈએ તો આપણા ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં સારામાં સારી જાતો જે કાંઈ આવી હોય એ સારામાં સારી જાતો પૈકી પણ જે ખેડૂતનો માલ પૂરેપૂરો પાકી અને તૈયાર થયો હોય, જેના કારણે એનો કલર બહુ સારી રીતે સારો હોય, સાથે સાથે સંપૂર્ણપણે સુકાયેલો માલ હોય અને સારી જાત હોય, તો એ મરચું આપણું 1 કિલોના 210 કે 212 રૂપિયા સુધી વેચાતું આપણે ગઈકાલે જોયું. હવે નીચલા દરજ્જાની વાત કરીએ તો નીચલા દરજ્જાનો મરચાનો પાક જે કોઈ ખેડૂતોને આ વર્ષે કોઈને કોઈ કારણોસર ક્વોલિટી બગડી હોય, પછી એ વરસાદના કારણે બગડી હોય કે બીજા કોઈ પણ કારણોસર જે કાંઈ ક્વોલિટી બગડીને આવી હોય, એમને 40 રૂપિયા કે 45 રૂપિયા સુધીના પણ નીચલા સ્તરના ભાવ મળી રહ્યા છે બજારમાં. પણ 40 રૂપિયાથી શરૂ કરી અને આપણે જોઈએ તો લગભગ 210 રૂપિયા સુધીના સૂકા લાલ મરચાના ભાવ આપણને ગઈકાલે બજારમાં પહોંચતા જોવા મળ્યા. આ આપણા ગોંડલના બજાર ભાવની સ્થિતિ. હવે દેશના મુખ્ય વિસ્તારો જે કાંઈ છે સૂકા લાલ મરચાના ઉત્પાદક વિસ્તારો, ત્યાંની પરિસ્થિતિ કેવી છે અને એમની જે પરિસ્થિતિ છે એ જ પરિસ્થિતિ એટલે આપણા ગોંડલના માર્કેટિંગ યાર્ડ કહીએ કે આપણા ઉત્તર ગુજરાતના મરચાના માર્કેટિંગ યાર્ડો કહીએ, દરેક જગ્યાએ એના પ્રત્યાઘાતો પડતા હોય છે. તો આ વર્ષે મુખ્ય માર્કેટિંગ યાર્ડો જે કોઈ છે અને મુખ્ય જે કાંઈ વાવેતર વિસ્તારો છે એ વિસ્તારો એટલે આંધ્ર, તેલંગાણા, કર્ણાટક, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન, દરેક જગ્યાએ ગયા વર્ષે આપણને સૂકા લાલ મરચાના ભાવમાં જે ઘસારો પડ્યો તો એના કારણે વાવેતર વિસ્તાર ઘટેલો છે દરેકે દરેક રાજ્યોમાં. અને જે વાવેતર વિસ્તાર ઘટ્યો છે એ વાવેતર વિસ્તાર આંકડાના હિસાબથી બજારના જે અંદાજો છે એ અંદાજોના આધારે જોઈએ તો ઓછામાં ઓછો 25% જેટલો વાવેતર વિસ્તાર ઘટ્યો હોવાનું એક ચિત્ર બતાવાઈ રહ્યું છે સમગ્ર દેશમાં મરચાના વાવેતરને લઈને. પણ 25% જેટલો વાવેતરમાં ઘટાડો હોય તો પણ પાક પ્રગતિ જો સારી હોત તો ઉત્પાદન એકંદર ઘણું વિશેષ પ્રમાણમાં મળી શકતું હતું. પણ પાક પ્રગતિ આખરે છેલ્લા સમય દરમિયાન એટલે કે ઓક્ટોબર મહિનાના છેલ્લા દિવસોમાં, 10મા મહિનાનું છેલ્લું અઠવાડિયું આપણા સમગ્ર દેશમાં જે અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદ થયો એ ઓક્ટોબર મહિનાનું છેલ્લું અઠવાડિયું અને અત્યારે આપણે જે નવેમ્બર મહિનામાં છીએ એ નવેમ્બર મહિનાનું પહેલું અઠવાડિયું, એટલે કે લગભગ સળંગ 2 અઠવાડિયા સુધી વરસાદ અને વરસાદ પછી વધારે પ્રમાણમાં પડતા ઝાકળના કારણે પાક પ્રગતિ છે એ સંપૂર્ણપણે બ્રેક થઈ ગઈ અને ઉત્પાદનમાં ઘટાડાની સાથે સાથે ક્વોલિટી જે કાંઈ આવવાની હોય એના ઉપર બહુ મોટી વિપરીત અસર પડતી હોવાના કારણે ત્યાર પછીના દિવસોમાં બજારમાં જે કાંઈ સુધારો અને કરંટ એકંદર જોવા મળવો જોઈએ એના કરતા બજારમાં સુધારો અને કરંટ સારો જળવાઈ રહ્યો છે. હવે આવકોની સ્થિતિની વાત કરીએ તો દેશના તમામ વિસ્તારોમાં, એટલે કે જે મુખ્ય વિસ્તારો છે દરેક જગ્યાએ દર વર્ષે આ સમયગાળા દરમિયાન, એટલે કે નવેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયા દરમિયાન જે કઈ આવકો થતી હોય એ આવકો કરતા અત્યારે લગભગ 40% જેટલી આવકો ઓછી થઈ રહી છે. એટલે કે આવકોમાં મોટા પાયે ઘટાડો છે. જે આવકો થઈ રહી છે એ આવકોમાં પણ ક્વોલિટી માલની આવકો એનાથી પણ વધારે ઘટેલી છે, કારણ કે પાછળના સમયના વરસાદ અને ઝાકળની અસર નીચે ક્વોલિટી ખૂબ બગડેલી છે, એટલે ક્વોલિટી માલ બહુ ઓછો આવી રહ્યો છે. સાથે સાથે આ વર્ષે વેપારી જગતમાં અત્યારે ખરીદીનો જે ઉત્સાહ છે એ ઉત્સાહનું એક કારણ એટલે વિદેશ વેપારમાં આ વર્ષમાં સારામાં સારી શક્યતાઓ. આપણે ત્યાંથી દુનિયાના દેશોમાં જે કાંઈ મરચાની, સૂકા લાલ મરચાની નિકાસ થાય છે એ નિકાસ સરેરાશ છેલ્લા 5 વર્ષ દરમિયાન વાર્ષિક સરેરાશ જોઈએ તો લગભગ 5 લાખથી લઈ અને 5.25 લાખ ટન મરચું આપણે અહીંથી દુનિયાના દેશોમાં વેચીએ છીએ. પણ એમાં મહત્તમ જે વર્ષમાં વેચાણ થયું હોય એ વેચાણ એટલે લગભગ 7.25 લાખથી લઈ અને 7.5 લાખ ટન. પણ આ વર્ષે એનાથી પણ વધારે આપણે ત્યાંથી નિકાસ થવાની સંભાવનાઓ મરચાના વેપારની આપણા દેશની દુનિયાને દેખાઈ રહી છે. એટલા માટે ખરીદીનો ઉત્સાહ બહુ સારો છે અને ખરીદીનો સારો ઉત્સાહ હોવાના કારણે બજાર નિરંતર સુધારા તરફ છે અને સારી ક્વોલિટી જે છે એ સારી ક્વોલિટીમાં વિશેષ પ્રમાણમાં બજાર સુધારા તરફ જઈ રહ્યું છે. હવે આગળના દિવસોમાં, નજીકના દિવસોમાં સ્થિતિ કેવી રહી શકે તો અત્યારે કોઈ પણ બાજુથી નકારાત્મક સમાચારો બજારમાં એવા નથી આવી રહ્યા કે એની બજાર ભાવ પર અસર થાય અને એ અસર એટલે બજાર ભાવમાં ઘટ પડે, ભાવ તૂટવા લાગે, કારણ કે દરેક જગ્યાએથી એકંદર ભાવોને લઈને માહોલ સારો બની રહ્યો છે. વિદેશ વેપારોની અપેક્ષા સારી છે. વિદેશ વેપારો જે કાંઈ થતા હોય એમાં ઓર્ડરો પૂરતા પ્રમાણમાં છે. સાથે સાથે ઉત્પાદનમાં કાપની શક્યતાઓ દેખાઈ રહી છે અને જે ઉત્પાદન આવવાનું છે એમાં પણ ક્વોલિટી ઉત્પાદન ખૂબ ઘટીને આવવાની સંભાવનાઓ છે. ત્યારે આ પ્રમાણેનું માહોલ જે અત્યાર સુધી બન્યો છે એ માહોલ આગળના દિવસોમાં પણ બની રહેવાની વિશેષ સંભાવનાઓ છે અને તેથી નજીકના સમયમાં આપણે જોઈએ તો પણ એટલે કે એકાદ બે અઠવાડિયા કે ત્યાર પછીના થોડા લાંબા ગાળામાં, એટલે કે એકાદ મહિના સુધી હજી પણ આવકોમાં વધારો મુખ્ય વિસ્તારોના માર્કેટિંગ યાર્ડોમાં થવાની સંભાવનાઓ બહુ ઓછી જ્યારે છે, ત્યારે ભાવોમાં ઘટાડાની સંભાવનાઓ અને શક્યતાઓ બહુ ઓછી છે, સિવાય કે કોઈ આકસ્મિક કોઈ દુર્ઘટના ઘટે અને એના પરિણામ સ્વરૂપે બજાર પર વિપરીત અસર પડે. અન્યથા સામાન્ય રૂપમાં બજાર અત્યારે જે જગ્યાએ છે એ જગ્યાએથી આગળ વધવા તરફનો બજારમાં પૂરેપૂરો કરંટ છે અને પૂરેપૂરા કારણો ઉપલબ્ધ છે. અને તેથી આ વર્ષે આપણને સૂકા લાલ મરચાના ભાવમાં બજાર પાસેથી સારામાં સારી આશા અને અપેક્ષા આપણે રાખી શકીએ એવી જ્યારે સ્થિતિ છે, ત્યારે આપણે આપણા ખેતરમાં જે કાંઈ વાવેતર છે એ વાવેતરમાંથી સૂકા લાલ મરચા તૈયાર કરવા માંગતા હોઈએ તો એની ક્વોલિટી સારામાં સારી બને એને માટે આપણે જે કાંઈ કરવું પડે એ આપણે અવશ્ય કરીએ અને સારામાં સારી ક્વોલિટી તૈયાર કરી અને આપણે માર્કેટ યાર્ડ સુધી જઈશું તો આ વર્ષે સારી ક્વોલિટીના મરચાના ભાવમાં હજી પણ વિશેષ પ્રમાણમાં સુધારાની સંભાવનાઓ અને શક્યતાઓ છે. સાથે સાથે અત્યારના હિસાબથી આપણે જોઈએ તો આપણા ગુજરાત સૌરાષ્ટ્રને બાકીના વિસ્તારોની સરખામણીમાં આપણા ખેડૂતોને એકંદર સારા ભાવ મળી રહ્યા છે. અત્યારે આપણે જે મરચું આપણા ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં વેચાતું હોય કે આપણા ગુજરાત ઉત્તર ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં વેચાતું હોય તો જાત અને ક્વોલિટી પ્રમાણે આપણે ત્યાં જે ભાવ મળી રહ્યો છે એ ભાવ આખા દેશના તમામ બજારો કરતા ઊંચો મળી રહ્યો છે. આખા દેશના તમામ બજારો એટલે આપણા આંધ્રપ્રદેશના ગંટુરનું માર્કેટ હોય, તેલંગાણાનું ખમ્મમનું માર્કેટ હોય, કર્ણાટકનું બેંગલુરુનું માર્કેટ હોય, મધ્યપ્રદેશનું બેડિયા કે કુક્ષી અંબાડા માર્કેટ હોય કે રાજસ્થાનના જોધપુર કે જયપુરનું માર્કેટ હોય, આ દરેક બજારો કરતા એ જ ક્વોલિટી અને એ જ જાત મરચાની હોય તો આપણે ત્યાં લગભગ 3થી 4% કે 5% સુધી સારો ભાવ મળી રહ્યો છે. અને તેથી આખા દેશના તમામ બજારોના હિસાબથી જોઈએ તો પણ આપણા ગુજરાતનું બજાર અત્યારે સારી રીતે સૌથી આગળ ચાલી રહ્યું છે. ત્યારે આગળના સમયમાં પણ આપણે એવું ઈચ્છીએ કે આપણું ગુજરાતનું બજાર હજી પણ આગળના સમય માટે પણ બાકીના તમામ બજારો કરતા સારી સ્થિતિએ જળવાઈ રહે અને એને માટે સૌથી પહેલી શરત એટલે આપણે જે કાંઈ તૈયાર કરીએ છીએ પાક એની ક્વોલિટી સારામાં સારી આપણે કેમ બનાવી શકીએ, આ સૌથી અગત્યની જરૂરિયાત અને આ જરૂરિયાત તરફ આપણે વિશેષ પ્રમાણમાં ધ્યાન આપીએ. અને આજની જે કાંઈ આપણી ચર્ચા છે મરચા સંબંધિત ચર્ચા, એ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે. એટલા માટે કે ગયા વર્ષે આપણું મરચું આપણે જે કાંઈ ભાવથી વેચ્યું એ ભાવ એટલે તળિયાનો ભાવ હતો, પણ આ વર્ષે જ્યારે સારા ભાવ મળવાની સંભાવનાઓ અને શક્યતાઓ છે ત્યારે એને માટેનો આખો જે માહોલ છે એ માહોલ આપણા સમગ્ર ખેડૂત સમુદાય સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે. અને તેથી આપ સૌ દર્શક મિત્રો મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચાડશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.